હેલો મિત્રોનું સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં હમણાંથી મનસુખભાઈ રાઠોડનો એક ઓડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે રૂટેરી દુલ્હન વિશેનો તો મનસુખભાઈ રાઠોડ રૂટેરી દુલ્હનના દલાલ સાથે ફોન પર વાતચીત કરે છે અને દુલ્હન લાડ કરીને ખોટા પ્રેમ કરીને અને ખોટી રીતના સામેવાળાની નજરમાં ધૂળ ફેંકીને કેવી રીતે એને લૂંટીને જતી રહી છે એ વિશે આ વિડીયોમાં તમને પૂરેપૂરું જાણવા મળશે વિડીયો પૂરો જોજો અને ગમે તો લાઈક કરી દેજો અને આ વિડિયો વિશે તમારા શું મંતવ્યો છે એ કોમેન્ટમાં જણાવજો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો અમદાવાદથી લાઈવ થઈ હતું ને સાહેબ તમારું નામ આખું આખું નામ કંટારિયા જયંતિભાઈ વીરાભાઈ તાલુકો ગારિયાદાર ગામ મોરબા જિલ્લો ભાવનગર ના દલિત સમાજ નું જ્ઞાતિ બરાબર સાહેબ બાય કે ગયો બાય લાવ્યો તો અમદાવાદ થી એક મેડમ હતી ને એને ફોન આવ્યો ને મારા માં મને કોન્ટેક્ટ કર્યો તો બરાબર સાહેબ પછી બે ત્રણ દાડા રહે બે ત્રણ દાડા રહે મારા બાપા બીમાર છે મારા ફાધર છે હમ મારે જાવું જ જોઈશે પછી મેં અઠવાડિયે દસ જે વાડ જે પછી વચ્ચે બાય જે વયા છે વયા છે કે એટલે મેં કઈ કર્યું ને પછી અહીંયા ગારિયરમાં પોલીસને અરજી આપી હતી બરાબર ફેફાર નોતી ઘરે અરજી આપી એને મને આપડે એની office પાસે આપે ને police station માં ત્યાં આપડે અરજી આપી કે FIR કરી તી આપડે પાછુ આપીએ ને કેવા માં આવે તો કરી મને પાછી આપી ને એ મારી પાસે proof પડ્યું છે એ ગયા પછી મને કે મારા બાપા નું બાર મુ એટલે મેં બે ત્રણ વાર પૈસા મોકલ્યા અને પાછા નો પડો ને હું હકીકત વાત કરું બે ત્રણ વાર પૈસા મોકલ્યા સામે વાળા ના google pay number mobile number હોય ને ના viral કરી હા આ audio viral કરી દઉં

ફાયદો છે હાલ ભાઈ હું તમને પૈસા લેવા ગયો ત્યારે એક લાખ પેમેન્ટ રોકડું બરાબર છે આપડે ખોટું મોદી તમે પાછા ન પડો ત્યાર પછી પેલી ને ગુગલ પે કર્યા બરાબર અને ત્યાર પછી જે રેસ ની જે વચ્ચે છે ને

રાજુભાઈ કરી નતો રાજુભાઈ મને રાજુભાઈ હું રાજુભાઈ ને મળી તમને ફોન કરું પછી રાજુભાઈ નો નંબર મારા માં આવ્યો બરાબર છે રાત્રે નવ વાગે નંબર મારી પાસે પ્રૂફ નંબર લખી અને રાજુભાઈ મેડો મને ખાવા જેવું વર્તન કરવા માર્યું

મારા બાપુ દીદી માથે મારે જવું થશે એટલે મારી પાસે પૈસા મેં ચાર હજાર રૂપિયા આપ્યા પછી હું એના ગાડી અઢારથી ભાવનગર વાળી બસ માં બેસા ભાવનગર સુધી ભાવનગર થી અમદાવાદ વાળી બસ માં પછી સાઈડ ભાવનગર થી સાચો આવ્યો મોકલાય ન દેવાની તેડવા આવવાના એટલે આ જે વાત થઈ ને જ મારા તમને કરવાની હોય બીજું ખોટું મારા માં કઈ ભેળવાનું નથી થતું સાહેબ હું નાનો માણસિંગ કામ મજૂરી કરું છું મારા બાપુ ની છે વર્ષ ઉમેરશે પંચ્યાસી વર્ષ છે મેં આ દરવાજો આપડો ઘર નો કોક આવી ગયો ને મહેમાન તો ખુલ્લો રે ને એટલા માટે કર્યું હતું બનાવું

એનો કોન્ટા તો આપડે ફોન માં છે તો સાબ બરાબર તો મને હોત જ મને કીધું પછી મને કે આ તમારે પેલા મેઈન કોન્ટાકટ વાળો કોણ છે એ મને કને છે બે ઢોકા એમ નહીં હા તો વિંદુરા સાહેબ મને યાદ આવી ગયો હાલો સાબ હા ગારિયાત ગારિયાત વિંદુરા સાહેબ છે હા જે હોય ને મારી મારી વાત સાંભળો પણ ઈ તમાર ફોન માં એટલે તમે ફોન કર્યો તો કે એને કર્યો તો

ये सब बच्चे माना ना किसी को ये वो रे कॉलिंग पिड़ू तुम्हारा मोबाइल वो थी ना ना सर मारी तो आलरेडी ही होना है हाँ ना ना सर दियोगे कहने को रेस्पी बेन नंबर बोलोजी आलू नंबर <laughs> मारी हेलो हाँ ऐसी ऐसी बात थी हाँ <laughs> તમારું નામ હું કીધું મારું નામ જયંતિભાઈ જીરાભાઈ જીરાભાઈ

મોબાઈલ અહીંથી ગઈ પછી પાછો એનો ફોન બરાબર છે નવો ફોન હું તો ગરીબ માણસ એને નવો ફોન લઈ દીધો એટલે

જયંતીભાઈ જયંતીભાઈ વીરાભાઈ કંટારિયા ગામ મોરબા તાલુકો જિલ્લો ભાવનગર

ઉમર ઉંમર મારી છે છવ્વીસ વર્ષ છવ્વીસ વર્ષ બરાબર શું કામ કરો હું અત્યારે કારખાના સુપરવાઇઝર છું કેટલું કમાઈ લો મહિને મારે છે ને સિત્તેર પંચોતેર હજાર રૂપિયા છે પગાર salary તો ખર્ચ તમે કરી શકો ને છોકરી ને લેવડ દેવડ હોય એ બધું કરી શકો ખરી ને હા કરી શકું ને કઈ નહીં તમારા અને ને biodata નાખી દેજો મને હા

વસ્ત્રાલ બરાબર છે તો આપણે અત્યારે કઈ પૈસા મોકલવા પડે કે પછી અત્યારે રજીસ્ટ્રેશન ના ખાલી નાખવા પડે રજીસ્ટ્રેશન હા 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 બરાબર છે આ છોકરીના ફોટા બોટા કઈ મને મોકલું છોકરી ક્યાં ગામની છે મારી ગોઠવવાનું છે અમદાવાદની પ્રોપર અમદાવાદના બધા હા ઈટ ચોકરી કઈ સામગ્રી છે? ખાંડવાટી સામગ્રી મઢિયાઉ ફાઈનલ લાવે ખાલી એસી એસ્ટ્રી ના હોય ઓકે એસી એસી ઓકે ઓકે આપ તમને કયા સ્ટાઈલ લાગે? તમે તો અમે અમે એસી માંથી આવી છે એસી માંથી બરાબર તમે 55 ચાલે છે 55 હવે બે ની એક વાત એ હતી તમે કોની નંબર આપ્યો? તમારી હું છે ને સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ બોલું ગોવિંદ જયંતિભાઈ વીરાભાઈ કંટારિયા નું છે ને તમે દોઢ લાખ રૂપિયા નું કરી નાખ્યું છે ને તમારી મેટર મારી પાસે આવી છે એટલે તમારું નામ અને સંગીતાબેન રમેશભાઈ પટેલ કરીને બાય લગ્ન કરાવ્યા ને એના દોઢ લાખ રૂપિયા તમે લીધો છે સોરી દોઢ લાખ રૂપિયા નહીં હા આ જો એના ઓડિયો મારી પાસે છે એના ફોટા છે તમારું નામ એડ્રેસ બધું છે એ વાત સાચી તમારી દોઢ લાખ રૂપિયા નથી ઓકે તો એના પૈસા તમે લીધા છે તો આવી રીતે તમે કયો કે જાતે નથી અરે એક વસ્તુ તો એવું છે જ નહીં એક વસ્તુ તમે મારી વાત સાંભળો અમે બસ બન જે સામે સામે પક્ષ નું લગ્ન કરાય તો બધું ઓકે બરાબર હા અમારા એજન્ટ વિરુદ્ધ થઈ એ એ જે શું નામ છે જયંતિભાઈ એમને અમારા વિરુદ્ધ જઈને છોકરીઓ ને મુકવા

તમે એમના શું થયું અરે સાહેબ હું સામાજિક કાર્યકર છું અમારે કોર્ટ મેટર માં પોલીસ સ્ટેશન માં ફરિયાદ દેવા માં બધું અમારે આ કામ કરવાનું હોય એટલે અમે અરજદાર તરીકે તમે અરજદાર તરીકે વાત કરી વાત સાચી તમારી હું તમને શું કેવા માંગુ છું કે અમે વચ્ચે હોય ને ત્યાં સુધી પેલા અમે એમનું ઘર નહોતું અમે બધું એગ્રી કરાવ્યું અને જયંતી ભાઈ ને અમે ઓળખીએ બરાબર સારી રીતે પણ અમે એમને એમ કહ્યું હતું કે જયંતી અમે ના આવીએ ને ત્યાં સુધી તમારે નહીં તમે અમારા કયા પ્રમાણે રહો ને તો મેં એને દબાવી તમને એને ભાંભળો તમને એને ફોન કર્યો તો કે આ મારા પત્ની તરીકે મારી યારે નથી રહેતી એવો તમને એને રિંગ પણ કરી હતી પછી તમે કોઈ રાજુભાઈ કરીને એના મારફતે એને ધમકી મરાવી ધમકી મરાય જ નહીં સોરી ખોટી વાત છે એ અમે ક્યારે આમાં બેન બધા એવિડન્સ છે અમે એમને પરમ દિવ એવિડન્સ વસ્તુ સાચી અમારી જોડે પણ એવિડન્સ છે કે અમે એમને કેટલા સમજાય કે તમે આવો પણ એ અમને પૂછ્યા વગર એમની બૈરીને પૈસા આપતી વખતે અમને એ ના કરે બરાબર તમે સમજો બેન બધી વાત સાચી છે આ રોડ કામ કહેવાય ને તમે કોઈ ગેરંટી વાળું નથી ગેરંટી વાળું હોય તો નામદાર અદાલતમાં એની સામે દાવો દાખલ કરી દે તમે સોગંદનામું કરી દો હાલો અમે તો કઈ બધા લગ્ન ના બધું અમારા ઘરે જઈને કરીશું કેસ કરાવો ને ના હોય ને ફ્રોડ બેન પોતે છે હાજર માં બેન હાજર હોય તો પણ નામદાર કોર્ટ માં આવી

હું તમને બે દિવસ ચાલો કારણ કે કાલે મારે four પર પલટી થઇ ગઈ તી હું અત્યારે જ મને વાગ્યું તું કે બધાને વાગ્યું તું મારા ભાઈ ને એમ બરાબર એટલે મારું આટલું કારણ કે એમને મેં પંદર દિવસ જો સાંભળો પેલા તમને શાંતિ થી કે એમને અમે કેટલી વાર સમજાયા અમે એમને લેવા બોલાયા પણ એ વાયદો કર એ બેન બી બોલાવે તમારા ડરી ગયો હોય એટલે એ ના આવે અરે બાપ રે બાપ રે બાપ એમને પોતે સપોર્ટ આપું છું એમને પોતાને ખબર છે જેમકી બેન પોતાને ખબર મારા ફોન માં બેલેન્સ નહીં કાલે એક્સ્યુઅલ માં મારો ફોન બગડી ગયો બરાબર તૂટી ગયો તો તેમ સાદા ફોન માં તમે જે પૈસા મારી વાત પહેલા તમે એને તમે પૈસા મારી વસ્તુ તમે સાંભળો પહેલા એ જેન્તી ને કેવું છે એમનું સાચું જણાવે છે કોઈ પણ આવે નવી બાઈ લાયા હોય ને આપડે અમે એક સપોર્ટ વિચાર નવી બાઈ લાયા હોય

નામ જે પણ હોય એમને અમે બોલાય કેટલા દિવસથી ફોન કર્યો એમને પોતાને પૂછી લોરીને લેવા માટે બોલાયા લેવા માટે બોલાયા પણ એમના બી થોડી તો લાક્ષણિકતા હોય છે કે આપડે બૈરીને લેવા આવી શકીએ કીધું કે ના પુરાવા કે વાત કરું છું હું વાત તો કરું ને અમારી પાસે પુરાવો લીધા સિવાય કઈ વાત નો કરીએ તમારી જેટલી વાત કરું છું કેમ કે હું તમને ઓળખતો નથી હું કોઈને અમારે તો કાયદાનું જ કામ કરવાનું હોય

સંગીતા બેન કોની દીકરી છે કે ના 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 બેન જોઈને આમાંથી બોલો તમને તમને ખબર તમે આગળ બધું કામ કર્યું કોઈ છોકરી ઓળખતા આપણને ઓળખતા ઓળખતા નથી એટલે તમે મતલબ તમે ઓળખતા નથી ને કોકની છોકરી તમે ફરી નાવી જોઈએ કેવી રીત થાય કેમ આપણે આવી રીતના બધા વાતો બતા જ આપણે એના ઘરે ના અટાણ મને સાંભળી હું તમને બેન જો જયંતીભાઈ કેમ ઓળખો છો કેમ કે જયંતીભાઈ પાસે તમે કીધું છે જયંતીભાઈ તમે ઓળખો તો આ સંગીતાબેન ને આખું નામ ક્યાં ગામ ની છે અરે ચાલો ગામ ના છે સંગીતાબેન રમેશભાઈ એમનું નામ છે જોઈ લો રમેશભાઈ ઈ તો આવે છે ઓલા માં નામ બાપ ની મોબાઈલ એને નવો લીધી તો ની મોબાઈલ ની પાછો લઈ લીધો એટલે બધું ઈ ખોટી મેટર છે બેન અલ કાઈ વાંધો નહી તમારું સોલ્યુશન એક મિનિટ શું આયે એને નવો મોબાઈલ લઈ દીધો તો ને સંગીતાબેન ને નવો મોબાઈલ પણ લઈ દીધો તો એક વસ્તુ તમે વિચારો મારી વાત તમે કોઈ જયંતિ ભાઈ ના ભલે તમે તમારે ઓળખી તા ના વિચાર સપોર્ટ આપડી આપડી વાઈફ લાવે ને એનું બધું પૂરું કરવું પડે આ જયંતિ ભાઈ પોતે મને ફોન કરી ચુક્યા ત્રણ દિવસ ની અંદર હું ઘટી ગયું હોય ત્રણ દિવસ માણસ તેલ નો ડબ્બો એનો પતે ત્રણ દિન હું એમ કઉ છું બેન ત્રણ દિવસ માં હું સપોર્ટ ટાઈમ આપો હા એમ તમે એવું નો એટલે ત્રણ માં તો એને વિખાય મેકઅપ એ ત્રણ દિનો નો વિખાય એક વસ્તુ શું કઉ ભાઈ ફોન કરીશું કે મારા કપડા ના ધોયા મારું આમ ના કર્યું કપડું જે પહેર્યા હોય ને ત્રણ દી માં તો કાઢવા નથી હોતા બીજે ત્રીજા નાય છે અમારો વ્યક્તિ ગુનો બોલાવો તમે લાખ રૂપિયા નહીં લીધા જો હું તમને

અને રેશમી બેને કીધું કે ભાઈ મને બે દિવસ નો મુદત આપો હું બે દિવસ માં બધું કરી દઉં છું એટલે કા તમને પૈસા પાછા આપશે કા તમને બાય આપશે તમારે બાય જોઈ છે કે પૈસા બાય માં રે એમ તો નથી

હાલો તમને ફોટા મોકલી દઉં બરોબર ને તમે ફોટા મોકલી દયો અને ઈ રેશમી બેને એવું કીધું કે ભાઈ મારે કઈ એક્સિડન્ટ થયું છે હું અત્યારે દવાખાના માં છું એટલે કે બે દિવસ મને ટાઈમ આપો પોલીસ વાળા એ વાત કરી હતી તો પોલીસ વાળા ની મરે એમ કીધું કે મારો છોકરો બીમાર છે દસ દિવસ નો મને ટાઈમ આપો એને આજે મહિનો થઈ ગયો હા બાનો તો દીધા જ કરે છે સાહેબ કાઈ વાંધો નહીં તો સોશિયલ મીડિયા છે એને ન્યા કણે આમાં તો જાય હમણાં યુટ્યુબ માં આવશે તમે નાખો હાલો તમારા ફોટો મોકલો ને આ યુટ્યુબ માં ચડાવી છી આ વાંધો નહીં ચડો તમ તર મારા મંજૂર છે સાહેબ ચાલો કઈ વાંધો નહીં તમે ફોટા મોકલો તમારી યાર લગ્ન કર્યા હતા એ બાય ના તમારા